નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચોમાસું બેઠા પછી ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. લોકો ગરમીથી છુટકારો મેળવવા અને ખેડૂતોને પણ વાવણી કરવા માટે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સત્તરથી બાવીસ જૂન દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ થશે. અંબાલાલ પટેલે ગુજરાતી જાગરણને જણાવ્યા મુજબ, પૂર્વ આફ્રિકામાંથી ભારત પર જબરદસ્ત આંચકા સાથેનો પવન ફૂંકાશે, જેની અસર ગુજરાતમાં પણ થશે અને આ પવનના લીધે ઝાડાની ડાળીઓ પણ વળી જશે અને મકાનના સાંપડા ઉડી જશે. ત્યારે મિત્રો, અંબાલાલ પટેલે ગુજરાતી જાગરણને જણાવ્યું કે દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આવ્યા પછી ચોમાસાની સ્થિતિ થવામાં આવશે, ત્યારે આવીથી ખેડૂતો ભાઈઓમાં ચિંતામાં મુકાયા છે. પરંતુ તારીખ સત્તરથી બાવીસમાં દક્ષિણના ગોળાર્ધ ભૂમધ્યસાગરના પૂર્વ આફ્રિકામાંથી ભારત પર જબરદસ્ત આંચકા સાથેનો પવન ફૂંકાશે. તારીખ સત્તરથી બાવીસમાં આ પવનની ગતિ ભાવનગર, ખંભાત, કપડવંજ, તારાપુર, ગોધરાના ભાગોમાં ભારે આંધી વંટોળ સાથે ક્યાંક ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ બાવીસથી પચીસ જૂન દરમિયાન સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ખેડૂતો માટે ચિંતા કરવાનું જેવું નથી. તારીખ સત્તરમી ચોમાસું સક્રિય થશે અને આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ અને ક્યાંક ભારે વરસાદ વરસી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.